નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં આપણે શિક્ષણનું કરંટ મહત્ત્વના પ્રશ્નો જોઈશું અને તેની ડિટેલમાં ચર્ચા કરીશું. તો આ પ્રશ્નો ખૂબ જ અતિ મહત્ત્વના છે. તો આપ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ઓન કરી દેશો. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ પ્રશ્ન નંબર વન, નીચેનામાંથી કયા દિવસો દરમિયાન શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું? તો આની અંદર મિત્રો વીસથી પચીસ જાન્યુઆરી દરમિયાન શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર બે ઉપર જોઈએ તો પરીક્ષા સમયે વિદ્યાર્થીઓનો તણાવનો સામનો કરી શકે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લિખિત પુસ્તકનું નામ શું છે? તો તો અહીંયા શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લિખિત પુસ્તકનું નામ છે એક્ઝામ વોરિયર. પ્રશ્ન નંબર ત્રણ ઉપર જઈએ તો વહાલી દીકરી યોજના હેઠળ રાજ્યની પાત્રતા ધરાવનાર દીકરીઓને કેટલી આર્થિક સહાય આપવામાં આવે છે? તો અહીંયા સાચો જવાબ આવશે એક લાખ ને દસ હજાર રૂપિયા. પ્રશ્ન નંબર ચાર ઉપર જઈએ તો તાજેતરમાં કયા જિલ્લામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્કૂલ ઓફ એલિમેન્ટનો એલિમેન્ટ લીડરશીપનો શિલાન્યાસ કર્યો હતો? તો એમાં મહેસાણા, સુરત, ગાંધીનગર કે અમદાવાદ? તો તાજેતરની અંદર ગાંધીનગર ખાતે સ્કૂલ ઓફ એલિમેન્ટ લીડરશીપનો શિલાન્યાસ કર્યો હતો. પ્રશ્ન નંબર પાંચ ઉપર જઈએ તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નીચેનામાંથી કયા દિવસે ગુજરાત વિધાનસભા ખાતેથી રાજ્યવ્યાપી સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો? આની અંદર મિત્રો સાચો જવાબ છે ચાર માર્ચ. તો ચાર માર્ચના રોજ આ જે સ્વચ્છ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રશ્ન નંબર છની વાત કરીએ તો માનનીય મુખ્યમંત્રીશ્રીએ નીચેનામાંથી કયા જિલ્લા ખાતે થેલેસેમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવનો પ્રારંભ કરાવ્યો હતો? તો થેલેસેમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવનો પ્રારંભ રાજકોટ જિલ્લાથી કરાવ્યો હતો.
પ્રશ્ન નંબર સાત ઉપર જઈએ તો મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ હેઠળ કુલ કેટલા સ્માર્ટ ક્લાસ રૂમ્સ બનાવવાનો લક્ષ્યાંક છે? તો એની અંદર મિત્રો સાચો જવાબ રહેશે એક લાખ પચાસ હજાર. એક લાખ ને પચાસ હજાર જેટલા સ્માર્ટ ક્લાસરૂમ છે એ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ હેઠળ બનાવવાનો લક્ષ્યાંક છે. તમે મને કોમેન્ટમાં જણાવજો કે પીએમ શ્રી સ્કૂલો કેટલી ફાળવવામાં આવે છે. તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે પીએમ શ્રી સ્કૂલ્સનો આ વખતનો લક્ષ્યાંક કેટલો છે. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના ત્રેવીસમા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ કયા જિલ્લાની દીવડા પીએમ શ્રી સ્કૂલથી કરાવ્યો હતો? તો એની અંદર મહીસાગર, ગાંધીનગર, વલસાડ કે અમદાવાદ? તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે મહીસાગર. પ્રશ્ન નંબર નવ ઉપર જઈએ તો ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કન્યાઓનો ડ્રોપઆઉટ દર ઘટે તેમજ કિશોર વયની વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને શિક્ષણની સાથે પોષણ મળે તે હેતુથી કઈ યોજના કાર્યરત છે? તો અહીંયા મિત્રો જવાબ આવશે નમો લક્ષ્મી યોજના. પ્રશ્ન નંબર દસ ઉપર જઈએ તો દિવ્યાંગ વિદ્યાર્થીઓની આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ અંતર્ગત નિયત થયેલ વિવિધ ડિસેબિલિટી તપાસ માટેની ભારત સરકાર દ્વારા તૈયાર કરેલ એપ કઈ છે? યુડાયસ, પ્રશસ્ત, દીક્ષા કે જી શાળા? તો આની અંદર મિત્રો આ પ્રશ્ન હમણાંની જે સ્પેશિયલ ટેટ વનની એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, એમાં સાચો જવાબ રહેશે પ્રશસ્ત. મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે પ્રશસ્તનું ફૂલ ફોર્મ શું છે. તો અવનવા વિડીયો આ ચેનલ પર જોવા મળશે અને હજુ પણ આપણે શિક્ષણને રિલેટેડ આ એક શિક્ષણને શિક્ષણના કરંટને રિલેટેડ વિડીયો હતો જે દસ પ્રશ્નોનો આની અંદર સમાવેશ કરવામાં આવે છે. જો તમારો પ્રતિસાદ સારો મળ્યો તો આપણે નેક્સ્ટ ટાઈમ વધારે પ્રશ્નોને પણ અંદર સમાવવાનો પ્રયત્ન કરીશું અને તમને જે શિક્ષણના કરંટના પ્રશ્નો જે પૂછાઈ શકે એવા જ પ્રશ્નો આપણે લઈને આવીશું. તો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, ઓલ નોટિફિકેશન જરૂરથી સેટ કરી દેશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, ના ગમ્યો હોય તો ડિસલાઇક કરશો. મળીએ બીજા વિડીયોની અંદર. Till then, keep learning and keep exploring.